નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર સરકારે લાગુ કર્યો છે નવો નિયમ, રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો, પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર, ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન, જનધન ખાતામાં આવશે પૈસા, કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, વાહન ખરીદવા માટે મળશે પંચોતેર હજાર રૂપિયાની સહાય, સાથે ખેડૂતોને હપ્તા વગર મળશે બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં, લાડલી બહેન યોજનામાં મહિલાઓને મળશે પાંચસો રૂપિયાની સહાય, પીએમ આવાસ યોજનાને લઈને વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આવ્યા છે સૌથી મોટા સમાચાર. તો નવું આધાર કાર્ડ બનાવવું પડશે અઘરું, આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન, વીજળીના નવા નિયમો નવા ફેરફારો, દીકરીઓને મળશે ભણવા માટે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય, ખેડૂતોને થશે ડબલ ફાયદો, દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. જે રાશન કાર્ડ ધારકોને કેવાયસી બાકી છે, ઈ કેવાયસી બાકી છે, એમને પણ મફત રાશન મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાતી હતી કે જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજીભાઈએ સ્પષ્ટપણે કહ્યું છે કે જે રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવાનું બાકી છે એમને ચાલુ મહિને અને આવતા મહિને પણ મફત અનાજ મળતું રહેશે. પરંતુ ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકોએ વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેવાનું રહેશે. જો રાશન કાર્ડમાં કેવાયસી નહીં કરવામાં આવે તો તેમને કોઈ પણ સરકારી યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. તો મિત્રો, હાલ ગુજરાતના દરેકે દરેક રાશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે દરેકે દરેક રાશન કાર્ડ ધારકોએ આગામી દિવસોમાં પોતાના રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું રહેશે. મિત્રો, ત્યાર પછી બીજા એક રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે પેકેટની અંદર મળશે અનાજ. હવે ગુજરાતના બોતેર પોઈન્ટ એકાવન લાખ રાશન કાર્ડ ધારકો છે એમને હવે પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવી હતી, ગ્રાહકોને એમના ભાગનું જે અનાજ મળે છે એમની અંદર મિલાવટ કરવામાં આવે છે અથવા તો તેમનું અનાજ કોઈ બીજા વ્યક્તિને આપી દેવામાં આવે છે અથવા તો એમને એમના ભાગનું અનાજ ઓછું આપવામાં આવે છે. આજે ઘણી બધી ફરિયાદોના કારણે સરકાર દ્વારા આવનારા દિવસોની અંદર એવો નિર્ણય લેવામાં આવશે કે આવનારા દિવસોની અંદર તમામ રાશન કાર્ડ ધારકો છે એમને પેકેજની અંદર અનાજ આપવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે લાગુ કર્યો છે નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધતું જાય છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. નવા નિયમો મુજબ કડક નિયમ બનવા જઈ રહ્યો છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા અને અકસ્માતને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમો અનુસાર આજથી જ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવર જવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી જ ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ છે ખુશ ખબર. સરકાર ખેડૂતોને ખુશ કરવા અને તેમની આવક વધારવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહેલી છે. આ સંદર્ભમાં હવે સરકારે ખેડૂતોની આવક વધારવા માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે, જે અંતર્ગત ખેડૂતોને ગાય અને ભેંસ ખરીદવા માટે લોન આપવામાં આવશે. આ યોજનાનો લાભ લઈને ખેડૂતો તેમના પશુપાલન વ્યવસાયના વિસ્તારમાં વધારી શકે અને પોતાની આવકમાં પણ સુધારો કરી શકે. નાણામંત્રી નિર્મલા સીતારમણે હાલ એવી જાહેરાત કરી છે કે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા છે એ પહેલાં ત્રણ લાખ રૂપિયા હતી, હવે આ આવક મર્યાદા છે, જે લોન મર્યાદા છે એ બે લાખ રૂપિયા વધશે, એટલે કે પાંચ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત ખેડૂત મિત્રોને પાંચ લાખ રૂપિયા સુધીની લોન છે મળવા પાત્ર રહેશે. સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો ખેડૂતોને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ પર બેંક તરફથી વાર્ષિક સાત ટકા વ્યાજ દરે લોન આપવામાં આવશે. ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીના દેવાની ચૂકવણી પર વાર્ષિક ત્રણ ટકા પ્રોત્સાહન પણ આપવામાં આવશે. જે ખેડૂતો ઝડપથી લોન ચૂકવે છે તેમને બે લાખ રૂપિયા સુધીની લોન રકમ માટે ચાર ટકા વાર્ષિક વ્યાજ દરે તાત્કાલિક લોન આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા માંગતા ખેડૂતો નજીકની બેંક શાખાએ જવું પડશે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ લેવા માટે બેંક દ્વારા માંગવામાં આવેલા ફોર્મ છે મિત્રો તમે સબમિટ કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લાડલી બહેન યોજનાને લઈને મહારાષ્ટ્રમાં ફરી એકવાર રાજકારણ શરૂ થઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફાર કર્યા છે. આ હેઠળ આઠ લાખ મહિલાઓને પંદરસો રૂપિયાના બદલે માત્ર પાંચસો રૂપિયા મળશે. સરકારી નિયમો અનુસાર પંદરસો રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવશે જેમને અન્ય કોઈ યોજનામાં લાભ નથી મળ્યો. આ ફેરફાર બાદ જે મહિલા ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિનો લાભ મળી રહ્યો છે તેમને હવે લાડલી બહેન યોજના અંતર્ગત માત્ર પાંચસો રૂપિયાની સહાય મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્ય સરકાર છ હજાર રૂપિયા અને કેન્દ્ર સરકાર છ હજાર રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક બાર હજાર રૂપિયા થાય છે, જ્યારે લાડલી બહેન યોજના હેઠળ અઢાર હજાર રૂપિયા આપવામાં આવે છે.
તેથી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેનારા વહાલા બહેનોને વાર્ષિક માત્ર બાકીના છ હજાર રૂપિયા અને તફાવતે તરીકે પાંચસો રૂપિયા મળે છે. વાસ્તવમાં લાડલી બેન યોજનાનો લાભ મેળવવા માટે શરત પણ જાહેર કરવામાં આવી છે. જે મહિલાઓ અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવે છે તો તેમને આજે ખાસ કે મિત્રો લાડલી બેન યોજના છે એ અંતર્ગત માત્ર પાંચસો રૂપિયાની જ સહાય મળશે. જે રીતે મિત્રો મહારાષ્ટ્ર સરકારે આવી જાહેરાત કરી છે, તો શું ગુજરાતની મહિલાઓને પણ આવી સહાય છે મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. કેન્દ્ર સરકારે પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા આખા વર્ષની અંદર એટલે કે વર્ષ બે હજાર પચીસની અંદર આખા દેશમાં એક કરોડ નવા મકાનો બનાવવામાં આવશે અને એમની અંદર એક ઘર દીઠ બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. એટલે કે તમે તમારું ઘર બનાવશો તો ઘરની અંદર કેન્દ્ર સરકાર દ્વારા બે લાખ અને ત્રીસ હજાર રૂપિયાની સહાય કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ એક કરોડ નવા મકાનો માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. આ માટે તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ, જો તમે તમારા ઘરે નવું ઘર બનાવવા માંગો છો તો તમે તેમની ઓફિશિયલી વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. જ્યારે ઓનલાઈન અરજી કરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેમના વિશે વાત કરી લઈએ તો અરજદાર અને પરિવારના સભ્યોની આધાર વિગતો, અરજદારનું સક્રિય બેંક ખાતું, આધાર બેંક ખાતા સાથે લિંક હોવો જોઈએ, આવક પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, જમીનનો દસ્તાવેજ, આ તમામે તમામ ડોક્યુમેન્ટ છે તમારે હાલ ઓનલાઈન અરજી કરતી વખતે સાથે રાખવા પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે જાહેરાત થઈ ગઈ છે. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. મિત્રો, જ્યારે કમોસમી વરસાદ પડે છે, બજારમાં મંદી હોય છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થાય છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને ખેડૂતોના દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે, દેવા માફ કરવામાં આવે, ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ અત્યારે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોથી એટલે કે મિત્રો છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યના ખેડૂતોના દેવા માફ થયા છે, તો આપણા ગુજરાતમાં કેમ નહીં? જ્યારે મિત્રો આ વખતે પણ ફરી ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે પણ ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના સંપૂર્ણપણે દેવા માફ કર્યા, તો ગુજરાતના ખેડૂતોના કેમ નહીં? મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે? ખરેખર ગુજરાતના ખેડૂતોના દેવા છે માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપવા માટે ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે મોદી સરકારે ડીએપી માટે આડત્રીસો ને પચાસ કરોડ રૂપિયાના વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી છે. મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને પચાસ કિલો ડીએપી ખાતરની થેલી માત્ર તેરસો ને પચાસ રૂપિયામાં મળશે. વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક કિંમતમાં સતત વધઘટ થતી રહે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ખરીદવા માટે મળશે પંચોતેર હજાર રૂપિયાની સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપવામાં આવે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે પછી તેને માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા હોય છે, ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા હોય છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના વર્ષ બે હજાર ત્રેવીસ અંતર્ગત આ યોજનાની શરૂઆત થઈ ગઈ છે. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે, જેમાં નાના, શ્રીમંત, મહિલા, એસસી, એસટી ખેડૂતને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય તે સામાન્ય રીતે, અથવા તો કુલ ખર્ચના પચીસ ટકા અથવા તો પચાસ હજાર બેમાંથી જે ઓછું હોય તે અંતર્ગત સબસિડી આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જનધન ખાતામાં આવશે પૈસા. મિત્રો, કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. મોદી સરકાર વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશિષ્ટ સુવિધા એ છે, જેમણે જનધનમાં ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર દસ હજાર સુધીની લોન આપવામાં આવે છે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ દસ હજાર રૂપિયા સુધીની લોન છે એ માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહિલાઓને મળશે એક લાખ રૂપિયાની સહાય. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જન કલ્યાણ માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ દેશ અને રાજ્યના નબળા વર્ગના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો છે. આજકાલ કેન્દ્રથી રાજ્ય સરકારો સુધી મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. ગુજરાતમાં પણ આવી જ યોજના ચાલી રહી છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર રાજ્યની મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે એક લાખ રૂપિયા સુધીની લોન આપે છે, તે પણ કોઈ પણ વ્યાજ વગર. અમે ગુજરાત સરકારની મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના વિશે વાત કરી રહ્યા છીએ. મિત્રો, આ યોજના વિશે વધુ માહિતી મેળવીએ તો આ યોજના હેઠળ ગુજરાત સરકાર મહિલાઓને એક લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન આપે છે. આ લોન એવી મહિલાઓને આપવામાં આવે છે જેઓ પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે અથવા તો પોતાનો વ્યવસાય વધારવા માગે છે. આ લોન સરકાર દ્વારા મહિલાઓને કોઈ પણ જામીનગીરી વિના આપવામાં આવે છે અને તેમની ચૂકવણીનો સમયગાળો પાંચ વર્ષનો રહે છે. આ યોજના માટે અરજી કરનાર મહિલા અરજદાર ગુજરાત રાજ્યની કાયમી રહેવાસી હોવી જોઈએ. તેમની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. અરજદાર મહિલા ઓછામાં ઓછું આઠમું પાસ હોવી જોઈએ. આ સાથે અરજદાર મહિલા પાસે માન્ય આધાર કાર્ડ પણ હોવું જરૂરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કૃષિ મંત્રીની જાહેરાત, ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાફ કટર સહાય યોજનાની શરૂઆત થઈ ગઈ છે. તેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટપણે કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય. મંત્રીએ આ યોજનાના સહાય વિશે એવી પણ વાત કરી છે કે ઓછામાં ઓછા પાંચ પશુ ધરાવતા જ પશુપાલકોને આ સહાય યોજનાનો લાભ મળશે અને ખાસ મિત્રો મહત્તમ અઢાર હજાર રૂપિયાની સહાય છે એ પણ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવું આધાર કાર્ડ બનાવવું પડશે હવે અઘરું. મિત્રો, હાલ એવા સમાચાર સામે આવી રહ્યા છે કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકારે નવી સિસ્ટમ લાગુ કરી છે. આ અંતર્ગત હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે, એટલે કે મિત્રો હવે આધાર કાર્ડ બનાવવું પાસપોર્ટ બનાવવા જેવું અઘરું થશે. આ સિવાય મિત્રો એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ હશે. નવી સિસ્ટમમાં નવો આધાર જાહેર કરવા માટે એકસો ને એંસી દિવસ જેટલો સમયગાળો લાગશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ અનાજ ઉપર મળશે હવે પૈસા, તેમના વિશે મિત્રો વાત કરી લઈએ તો કે દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી યોજના બાદ હવે કેન્દ્ર સરકાર એક બીજી યોજના લઈ આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો